ઉપલેટાના MLA મહેન્દ્ર પાડલીયા વિરુદ્ધ એક પત્રિકા વાયરલ થઈ છે. MLA મહેન્દ્ર પાડલીયા ઉઘરાણા કરતા હોવાનો લેટરમાં ઉલ્લેખ થયો છે. ભ્રષ્ટાચારના આરોપ સાથે આ પત્રિકા વાયરલ થઈ છે. એમએલએના મળતિયા કચેરીઓમાં ઉઘરાણા કરતા હોય તે પ્રકારે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ત્યારે કોન્ટ્રાક્ટરો પાસેથી ઉઘરાણા કરતા હોવાનો લેટરમાં ઉલ્લેખ થયો છે. નગરપાલિકામાં ચીફ ઓફિસર સાથે મળી ભ્રષ્ટાચાર કરતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા પર અત્યારે ફિલહાલ અને તેમના મળતિયાઓ કચેરીમાં ઉઘરાણા કરતા હોય તે પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. અત્યારે ફિલહાલ કોન્ટ્રાક્ટરો પાસે ઉઘરાણા કરાવતા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. ત્યારે આ ઉપલેટાના ધારાસભ્ય છે મહેન્દ્ર પાડલીયા કે તેમના વિરુદ્ધ અત્યારે ફિલહાલ પત્રિકાઓ વાયરલ થઈ રહી છે અને MLA મહેન્દ્ર પાડલીયા ઉઘરાણા કરાવતા હોય તેવો આક્ષેપ આ પત્રિકામાં કરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચારને લઈને જે આરોપો થઈ રહ્યા છે તેને લઈને અત્યારે ફિલહાલ આ પત્રિકા વાયરલ થઈ છે. ધારાસભ્યના મળતિયા કચેરીઓમાં ઉઘરાણા કરાવતા હોય તે પ્રકારે આક્ષેપ થયા છે. અત્યારે ફિલહાલ આ કોન્ટ્રાક્ટરો પાસેથી તેઓ ઉઘરાણા કરાવી રહ્યા હોય તે પ્રકારે આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે નગરપાલિકામાં ચીફ ઓફિસર સાથે મળી અને ભ્રષ્ટાચાર ધારાસભ્ય પર આ પ્રકારના આક્ષેપો લાગ્યા છે. ધારાસભ્ય અને તેના મળતિયાઓ આ પ્રકારે ઉઘરાણા કરાવી રહ્યા છે તેવા આક્ષેપો અત્યારે ફિલહાલ કરવામાં આવ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા પર અને તેમના મળતિયાઓ પર ઉઘરાણા કરાવતા હોવાનો આક્ષેપ થયો છે. એટલે કે પૈસાની લેતી દેતીને લઈને મોટા આક્ષેપો થયા છે. ત્યાં સુધી કે એક અધિકારીની સાથે મળીને તેઓ આ પ્રકારે કામ કરી રહ્યા છે અને કોન્ટ્રાક્ટરો પાસેથી નાણાં ઉઘરાવી રહ્યા છે તે પ્રકારનો આક્ષેપ આ પત્રિકામાં વાયરલ થયો છે. નગરપાલિકામાં જે ચીફ ઓફિસર છે તેની સાથે મળીને ભ્રષ્ટાચારની આ સમગ્ર ખેલ જે છે તે ચાલી રહ્યો છે તેવો આક્ષેપ પણ આ પત્રિકામાં થયો છે. તો ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા પર આ મોટો આક્ષેપ લાગ્યો છે. ધારાસભ્ય ખાસ મહેન્દ્ર પાડલીયા પર અત્યારે મોટો આક્ષેપ થયો છે. ભ્રષ્ટાચારના આરોપ સાથે આ પત્રિકા વાયરલ થઈ છે અને ધારાસભ્યના મળતિયા કચેરીઓમાં ઉઘરાણા કરાવતા હોય તે પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અને તેના મળતિયાઓ કોન્ટ્રાક્ટરો પાસેથી નાણાં ઉઘરાવી રહ્યા છે, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પર પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સંવાદદાતા ધ્રુવ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. ધ્રુવ, ઉપલેટાના ધારાસભ્ય પર ગંભીર આક્ષેપો થયા છે. આ પત્રિકા કોણે વાયરલ કરી તેને લઈને તપાસ શું કઈ શરૂ થઈ છે કે નહીં અને પત્રિકામાં શું માહિતી છે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે યશ, તો ઉપલેટાના ધારાસભ્ય દ્વારા જે ઉઘરાણા કરતા હોય તેવું જે લેટર પેડ છે તે વાયરલ થઈ ગયો છે ને હરફરાટ ભ્રષ્ટાચારનો છે તે આરોપ છે તે લાગ્યો છે. જે ઉપલેટામાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલીયા નામનો જે ભ્રષ્ટાચારનો છે તે લેટર છે તે વાયરલ થયો છે ને ઉપલેટા જે ધોરાજીના જે ધારાસભ્ય છે મહેન્દ્રભાઈ પાડલીયા દ્વારા છે તે દરેક કચેરીમાં ઉઘરાણ કરતા હોય તેવો લેટર પેડમાં છે તે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. અને જે વાયરલ લેટર પેડમાં ભાજપ શખ્સ બંધ પાર્ટી હોવા છતાં જે ઉપલેટા ધારાસભ્ય જે ભ્રષ્ટાચાર જે કરવામાં આવ્યો હોવાનો છે તે લેટર પેડમાં આરોપ છે. અને જે ધારાસભ્ય દ્વારા નાના નાના કોન્ટ્રાક્ટરથી મોટા કોન્ટ્રાક્ટર પાસેથી ઉઘરાણા કરતા હોવાનો લેટર પેડમાં ઉલ્લેખ છે. ઉપલેટા જે ધારાસભ્યના જે મળ્યા.
ધ્રુવ, આપને રોકવા માંગીશ. અત્યારે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલીયા આપણી સાથે જોડાઈ રહ્યા છે. મહેન્દ્રભાઈ, સ્વાગત પહેલા તો newscapital Gujarat પર. આપના અને આપના જે કાર્યકર્તાઓ છે તેમના વિરુદ્ધ આક્ષેપો સાથે એક પત્રિકા વાયરલ થઈ છે. શું પહેલા તો આપને કોઈ આ પત્રિકાની માહિતી છે?
આ મને માહિતી મળી છે ગઈકાલે,
જી, આ આ જી,
અને આ પ્રકારના જે તથ્યહીન પાયાવિહોણા આક્ષેપ કરવામાં કોઈ હિતશત્રુ, કોઈ થી પીડાતા કે કોઈ ઈર્ષાથી પીડાતા વ્યક્તિનું આ કૃત્ય છે.
તો તમે આને વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાના છો?
આની વિરુદ્ધ આ તપાસ થાય કોણ છે એના માટે મેં જિલ્લાના પોલીસ વડાને મેં રજૂઆત કરી છે અને કીધું છે કે આ જે કોઈ પણ એના હાર્ડ કોપી કવર ઉપર હસ્તાક્ષર છે એની તપાસ થાય, સીસીટીવી ફૂટેજમાં કોને ટપાલ નાખી છે એ બાબતે કાર્યવાહી થાય, તપાસ કરી અને જોઈ જોણ જવાબદારને શોધી કાઢવામાં આવે, એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે એવી મેં રજૂઆત કરી છે.
હમ જી, કેમ કે મહેન્દ્રભાઈ, તમારા સહિત નગરપાલિકાના ચીફ ઓફિસરનું પણ નામ પત્રિકામાં લેવામાં આવ્યું છે, એટલે તમારી એમની સાથે કોઈ વાતચીત થઈ છે? તેઓ પણ કોઈ ફરિયાદ કરવાના છે કે નહીં?
ના, ચીફ ઓફિસરની મારે કોઈ વાત થઈ નથી ને મારે કોઈનો સંપર્ક નથી થયો, કારણ કે ગઈકાલે રજા હતી, ગઈકાલે મને માહિતી મળી છે, આજે અમારા કાર્યક્રમો ચાલે છે.
જી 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 તો હવે તમને તમને કોઈના પર શંકા છે મહેન્દ્રભાઈ?
ના, મને કોઈ ઉપર શંકા હોય તો હું કહી ના શકું ને, જ્યાં સુધી કોઈ પુરાવા ન હોય તો કઈ રીતે કહી શકાય.
જી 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 બિલકુલ. ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ, આપ સમય ફાળવીને ન્યૂઝ કેપિટલની સાથે જોડાયા.
હાજી.
તો આપ સાંભળી રહ્યા હતા, અત્યારે ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલીયા આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું છે કે કોઈ હિતશત્રુએ આ પ્રકારનું કામ કર્યું હોઈ શકે છે, તેમની જે શાખ છે તેને નુકસાન પડવા પહોંચાડવાનો પ્રયાસ છે અને તેમણે જિલ્લા પોલીસ વડાને અત્યારે આ મુદ્દે ફરિયાદ નોંધાવી છે.